ધમ ધમે નગારા રે હોજી રે મારી પૂર્વા ફૈના ધામમાં.
નવરો ડાળે ડાળા કઈ જાય છે. તૈયાર થઈ ગયું છે હવે. પેલા બેટના બાપણી આ આ મારા વાડે સડ્યા છે અને ચોકથી ધાવતન ખેડન મેડન શીખર ચોથી ઉપાડીને લઈને હેડ્યા આયા છે. આ એને ખબર એટલી ના પડે કે આ મોટી મોટી ભેંસો લાવે છે, બાર મહિના દોવી દોઈને પછી બીજા વેતર વેચી છે અને તાણી રૂપિયા ભેળા થાય છે. પેલા કેક સડાવા કર્યા છે કે માવડું કે આ લાઈન બોત જ કે રૂપિયા વાળા થઈ જવરાય. આજની તો કાલ નવરા રૂપિયા લ્યો તે સડી ગયા અને લાઈન બોધ્યો હશે તે ચો આમ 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 પગે અડતા નહીં હવે તો એના. એનું તો શું થાય?
ભગવાન, આમાં હું કોઈ જોડતો નહીં કે કેવી રીતે રૂપિયા વાળો થવાય ને કેવી રીતે નહીં. આ બબા કાકા જોઈ જોઈને લાઈન પહોંચી જ દીધો હશે. આ દોઢ વર્ષથી ચાકરી કરું છું, ખબર નહીં ચાણી આ મોટા થાય વિયાય અને હું પૈસા વાળો થાયો. હવે જે ખરે એ ખરું. અરે ખો આમ ખો ભાઈ, મોઢું બહાર કરશો નહીં.
તમને વિહલા કાળું
ઓ ટીના, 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 તમે તો મારા ગળા ઘંટ પહોંચ્યો છે.
અલા તું તો ખાસેલા મોટો કરી નાખશે હિલા હો. સમજ્યા?
અલ્યા તું કે કાલ અત્યારે છોકરા દૂધ ભેગા થઈ જાય, હજુ તો મારા બાપ થાય કે હું થઉં. આ જોઈ તો ખરા કર્મ તું નહીં, મને હવે તો દોણો ખાવા રાશો નહીં અને કાયમી કાર્ય નારીએ મેલું છું.
અલે
તું માનતો નહીં, ચો ઘરમાં ચો ખેતરમાં લીલો સોતો રાશો નહીં, ચાણી થાય આ.
અલે અલે તું પેલા વિચાર મારી લઈ ગયો આવડો આવડો બચ્ચે હતો અને આ જો ચેવડું મોટું થઈ ગયું હે.
હમ.
અને આ તો હે હોનું કહેવાય, કાળું હોનું કહેવાય. કાલ સવારે તો તારે તૈયાર થઈને ઊભી થાય. હાલ આવું
પણ કાયમી ખવારમ જાગું છું ને હોમો તાકું છું, પણ હજુ તે આ કાળી ભેંસો ને ભેંસો રી, હજુ તે હોનું ચોય થાતું નહીં.
લે થાય, ધીરજ રાખવી પડે, ધીરજ ના ફળ મીઠા હોય.
પેલો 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 ડોહો રહ્યો ને બાજુમાં, એ તો એમ કહેશે કે આવા ખાડન મેડન ચોથી લાઈન બોધ્યા હશે.
અલ્યા એ તો બળતા કી એ તો ખાડન મેડન વસ્તી બળતર વાતો કરે. આ તો કાલ ઉઠીને તૈયાર થાય બની ની ભેંસ થઈને રહે,
હા હા,
બની ની ડોબું થઈ જાય. આ તો
બની જે મુકા મૂકી હોય એરી
હવે તારે એસી નેવું હજાર નો ભાવ થાય એકનો.
પોતાની.
હા વિચાર કર તું, આ બીજી અને આ પેલું જાનચકડું બેઠું એ કેટલા થાય એમ કેટલા થાય ગણતરી ના આવડે એટલા થાય.
પણ તમને ખબર હોય ટીન્યા, તું જોવે ને તો માર કાકોમાં ગાલે તો ફોડી નાખે છે. જારની સાર લાયેલી હતી ને કે બે લાંબી છે, એ બધી ખવરાઈ રહ્યો. પછી ચોય ખેતરમાં બોથમ બોથમ વાઢે ને એ ખવરાઈ રહ્યો, પણ આ કાલે હવાર થાતી નહીં અને આ મોટી થાતી નહીં.
એટલે તાર કાકો તો આ તો ઠેઠના એવા કચીલા સીધ અને કાલ ઉઠીને તૈયાર થાય તો એ નહીં જોવા મળે પછી. અને વસ્તી હોય કહેતી કે હું તને ભાગે આલે, પણ મારે તો ભાગે જોતો નહીં કે રૂપિયો જોતો નહીં આમાંથી.
ટીના આમ સાચું બોલે છે ને?
એટલે આ તું તાર જે થાય બધું તારું જ છે.
એવું એમ ને?
તાર કાકો અમે કચ કચ કર કર કરે નહીં, હાલ કશું કહેવાનું જ નહીં. પછી તૈયાર થાય એટલે ચેવા ડોળા ફોડી નહીં જોવી કે લે આ થઈ જી થઈ જી હો.
હા, એ વાત સાચી છે. હવે સાર સાર પૂળો વધારી નાખું.
તારા આમ દમ મોડીને સાકરી કરવાનું જોર રાખ. આમ કાલ ઉઠીને તો આ બની થઈ જાય લે આવું.
બની મોટી મોટી કરી એમ જઈને જઈને શેકડી વાળે.
હા, ગોળ આમ ગોળ ચાકડી થાય.
આ પેલા તો ઓમ શેકડા હેડે હશે.
એ તો મોટી થાય એટલે ઓમ ઓમ વળાઈ જાય.
એવું એમ?
હજુ તે બીજા બે હું રાખું છું, એ પછી તને હાલવા આવું.
હારું ટીના, ઓબળો હવે બે દોવા જાય ને દાડે ચા પાયો. તમે આ તરત આ જેવું મોટું લઈને આવ્યા હતા ને એવું ને એવું ટીના લઈને નીકળો, બરોબર?
વસ્તીનું હારું કર્યા જેવું જ નહીં. હું મિલાન તો હારું હારું બોલીને આમ કુણીએ ગોળ છોટાડીને આવતો રહ્યું કુણીએ. હજુ તે બેસી ને એ ધાવી છે હાલ તો જાણે ધાવાણ છોડીને બહુ ચીજ હોય ને પછી વાય લાઈન બોધી જુ સો વીરો તો મત તો અમો અમો.
કાલ મેં ઘરમાં સી એટલા દોણા ખવડાવી રહ્યો છું. કાલ સવારે મોટો થાઓ તમે, કાલ સવારે મોટો થાઓ. ખબર નહીં દાડા દાડા તમે કતાય જ જો છો. આમ દાડા દાડા આમ પેલા કોકો આમ મોટો થતો હોય અને તમે જાણો થાય જો. ખબર નહીં તમે ચાર દૂધ ખવડાવશો.
એ વાપરી લે વિલા, તું દહીણું ઉચઈ ગયું.
હા, એ તો આ હવારનું આ પાડન કોઈ ખવડાવ્યું નતું એટલે વાનું દોણા મેલી દીધા.
લે આ પાડની માં બેટા બાપ ખબર ખબર નહીં પડતી કે આ પેટમાં નહીં આપણે ખાવા હોતું ને પાડન ખવડાવવાનું હોય.
પણ આ તો કાલ મોટો થઈ જાય એટલે પછી
અલ્યા કાલની માં આઈમો ની મો પેલી ભેં તો તું જો ખાલી ભેં જોજે, તું ભેં જોય એ હા હુકઈને ખાપટું થઈ ગઈ છે.
એ તો એ તો ગંઢી છે.
અલ્યા ઘંટી તારી માં ઘંટી નહીં, હવે તો સોટે દૂધે હાલતી નહીં. સાર ને પાર ને પુળા પુળા આજકાલના પાવડર ખવડાવે છે તું.
પણ મેં પણ આ તો કાય એ દોવા દેતી તેમ આયે મોટો થાય એટલે દોવા દે કને.
અલ્યા આ મોટો તો થાતે થાય પણ હાલ
ટીન્યો કહેતો કે આ તો કાલ સવારે થઈ જાય.
ઈ ટીન્યો રહ્યો ને ટીન્યો નહીં હાથ બીજો તાણી તમને આલી ગયો અને બેટા બાપ આઈને બોધી ગયો હશે. હવારે જાગી એવા બચ્ચા ગારું સાર ને બાર લઈને બેહી જાય. પેલી તમારી માને કોક નાખો તો કોક દૂધ કાઢે.
પણ યાર તો લગભગ બે મહિના ત્યાં વિયાય, હવે કેટલા દાડા દોવા દે?
બેટા બાપ આવી જાય છે હવારે. લ્યા બે મહિને તો દૂધે જ ચડે ને હવે તમે વહુ કી નવરાય છે. મારું કેવું મન ના હોય તો આ બધું ભરી અને આ ખલીપુર પોજરા પોલમાં મેલ્યા આવજે તું બધું.
આ તો કાલ સવારે થઈ જાય.
એટલે આ કાલ હવાની માં આયા ઉઠ. આ પેલી ભે જોયા ખાપટું કઈ નાખ્યું ખાપટું. આખા કુવાના મારો ઢોરો જોવા આવતા હોય ભેહને આમ લાઈનો હતી લન્યો પાડા જેવો ઢોરો હતો પાડા જેવો.
આ
અને આ ખાપટન બાપટો ચોથી ખેડો મેડો લાઈન તું બોધ્યો છે.
આ તો ટીનો શું કહેતો તો ખબર છે કે કાલ સવારે થઈ જાય અને આ તો ડાયરેક્ટ મોટી થાય ને એટલે બની ની થઈ જાય.
અને તમે નહીં માનો, હમણાંથી ત્રણ ચાર દાડેથી પલાળી પલાળીને બાજરી મેલું છું. અભો કાકો કે બાજરી મેલે તો કે હાટ મોટો થાય.
આ ભોર્યો નહીં, આ ભાના ટીન્યા વાદે સડીને તો તમે ઘરમાં ખાવા દોણોય રાખ્યો નહીં.
હા, પણ હવે પાકશે કન વડે ઉનાળામાં.
એ પાકશે એટલે વળી ખવડાવવાનું ચાલુ.
પણ આ જુઓ, આ તો કાલ હવારે કહેતા હતા, કાલ હવારે થઈ જાય.
ઈમો નીમો પેલી ભે વહુચીજી ના તો પોસ વર્ષે નહીં થોય. ચાંદનો લાયો તું, ચાંદનો લાયો છે
આ તો પણ પાડો હશે, પેલી પાડીઓ તો પેલી ને પેલી રહી.
તો તારા બાપ પાડાને પણ આ બધું ચો તારે ખવડાવવાનું આવે છે તો કોઈ કોમમાં આવે એવાને ખવડાય.
પણ અભો કાકો ને પેલા દિનોભાઈ શું કહેતા હતા કે પાડાના તો તમે મોનશો ને વીસ વીસ હજાર રૂપિયા આવશે ને આ તો કાલ હવારે થઈ જાય.
લે કાલ હવાની માં તું બંધા ને ભાઈ, તું જે કોમ કરવાનું ઈ કર ને. પેલી ભે પાય, પેલી ભે જો ખાપટું કઈ નાખી છે એમો ની તો
પણ આ પેલા પાડે પડ્યું ને પછી
એ પાડા જવા દે ખલીપુર. લે હેડ હું ગાડી કરી આલું.
આખો દાડો એમનો આટલા ચેજવાળા સીજવાલા સીજવાલા ચમ રોસો?
એટલે આ ઘરમાં ખવા દોણો નહીં રાજો, ત્રણ દાડેનું દહીણું તપાડેલું પાડાને ખવડાવ્યું છે અને કીધી ચમ ખીજાયેલા ખીજાયેલા રહો છો. વાહ ભાઈ, તું પેલું દહીણાની બાજરી ખવડાવી દીધી ને?
એ તો પાડા મેલી છે, પાડી નહીં મેલી.
આ તો દહીણું કરીને ફેર દળી આવો તો પેલી ભે ગોમ થાય, પેલી ભેરી ની ડોલ ભરીને દૂધ કાઢતી, અત્યારે ચા મેલે એવું કાઢતી નહીં.
એ તો પણ હવે ટેમ થઈ ગયો.
અને પેલો ટીન્યો રહ્યો ને ટીન્યો, જાનનો ઢોરો બંધાય તારનો તો કુવા ઉપર આવવાનું ભૂલી ગયો છે. જે દાડે હાથમાં આવી ગયો ને એ દાડે એ તો એવા રાતા સોળ કર્યો ને
પણ આજ હવારમાં જ વહેલા આયા હતા ટીનોજી તો.
તો મન જોડ ના કરવી પડે, હું ના હોય એટલે જ આવે થઈ ગયો પાછો.
બસ આખો દાડો અમને પેલા બીજા કશું કહેતા નહીં. આ ટીંડે તો બધું આપણું ભલું કર્યું છે.
અલ્યા ટીન્યો તો એનું ભલું કર્યું છે, આ તને મેડમ ખેડા બંધાઈને
અને હજુ તો કહેતા હતા બે હજુ તો તૈયાર બીજા પાસે થયા છે કે હાલવાનું
યા ભૂલ કરીને લાવતો નહીં ને કે નોખા ઘાલ્યો તો મને તરત નોખવા દે રેજો. એ ટીન્યાને વહુ થઈ બેટના બાપ ટીન્યા વાદે સડ્યા છો.
તો પરણેલા હશે એવું ના કહું.
આ તને ખબર છે ને વહુ થઈ ગયા તો એ કપલો ની તો તમને ઝાપો છી.
હવે જો ઘેર હવે ભેહો પાવા દ્યો.
એટલે માં પેલા ટીનોજી જે દાડે હાથમાં આયા ને એ દાડે તો ઈયન રાતા સોળ કરી નાખ્યો. અને વભાડે આવીને તો એની વખત તો ઘેર લઈને આવી ડાયરેક્ટ ઈયન તારા ટીનાજી ને.
હમ ભલા ટીનાજી પર શું કા તમે એમને
અલ્યા ટીન્યો કે ટીન્યો નવરું દુઃખ લાયો મારા કે લીલી સાર તું થવા દેતો નહીં, લીલી સાર હમુર તો કલ્લો રહ્યો છે હવે તો.
આખો દાડો કાકા એમને જેજવાડા ના કર કર કરો.
પણ બેટો બાપ જેજવાડા કરો એવું તમે કરો જ છો.
પણ ખબર પોતલાય હું નાહી દઉં છું. પેલા વિજ્ઞાન કહો છો કાયમી હું નહીં ભરતો દંતાળી હરી.
અલ્યા બીજો તો ચેવું કોમ કરે બેટા બાપ દંતાળી હોય તમે તો વહુની ગોળે પોતલા ભરશો, વહુની ગોળે હું વાળશો, પેલી બેહાનું કરો, બેહાનું તો કોક દૂધ પાડશો.
આ તો કાલ હવારે થઈ જાય, તમે ચિંતા કરશો ને.
અલ્યા કાલ હવારની માં તું કાકી
આખો દાડો પણ આમને બસ.
લે ભાઈ આ બેટના બાપ હોજ પડે અને ટીસ ટીહાડ થઈ અને નાહી જોઈ છે રખડવા, અને ઓય દોમાં કુટ્યામાં હા સડી જાય છે. અને પેલો ટીન્યો તો હાથમાં છે ને, એ દડો એનો તો સોતરા કાઢી નાખ્યો. હોદના પાણી વળવાનું હોય, હું આવું છું દૂધ ભરાવા જાઉં છું હોય એના હંગાત. હવે દૂધે બીજાનું ભરાવા આવી રહ્યા છો, હોદના ડૂસન દોમન હોમન બધું હોશ કર્યા મરી હું જાઉં છું. અને હવે તો આ બાર મહિના રાખવા છે હોય એને ભેળા, આવું ને આવું કરી તો કોમે મારે જ પડ્યું મેલું. સો બેટના બાપ પ્રેતા મેડમ ખેડે લઈ.
કાકા, બધું ગોમમાં જાતા હોય ને તો આપણે પેલું કોણ થઈ રહ્યું લે સાગર દોણાનું તે ખાલી બોરી,
ના ના, તમે આગા થઈને લઈ આવજો, અમે ગોમમાં જોજ છો રખડવા.
એટલે પેલું બોરી ખાલી લેતા આવજો કાને. એટલે હમણાં બાપડા પેલું તો હાવ પાડું થાવ.
એટલે પાડોની માતું નીકળ ને વચ્ચે ના બાપ લોહી પી ગયો હશે જીગર. આ ટીન્યો ટીન્યો તો જાણી હાથમાં આવ્યો ને પેલી વખત તો કપલાન જઈને કી આવ, તાર ભાઈને સમજાઈ દે.
હે કાકા, પેલા મારા બેટા લડ્યા જો.
અલ્યા, આ તો હોય એનું ર- દરરોજનું હોય જ છે. આ દાડો વગર ચાલુ જ નથી થાય છે.
એવું છે?
હોય, આ ગધાડાથી હું એટલો કંટાળ્યો છું ને ખરેખર. તારો અભળું તો અભળ, હું આ દૂધ મેલીને આવું.
હું તો અભડું જ છું કાયમ. એમાં એમાં તો કેટલું ડોવામાં ટાઈમ નહીં જતો એટલું અભડવામાં જાય છે. ને આડ્યા મારા બેટા પપ્પા કાકાને વાડી છેડ્યા છે. પાછા વળી કહે કે કાલ સવારે મોટી થઈ જાય ને પપ્પા કાકા ડોલ ભરી ભરીને દૂધ કાઢે છે. પણ ખબર નહીં પપ્પા કાકાના પપ્પા કાકાના છોકરાને પગ પડ્યાડી છે હોય. વાડી વાડીનો પૂરું થઈને ચોમાસામાં તો બબ્બે વખત નાવન તોય એવા ને એવા હોય છે. ભેંસે આગળ ભેંસે જેવા થઈ ગયા છે ને આ તો બેટના બાપ કાલ હવાડી પપ્પા કાકાને જેવું દૂધ થઈ જાય. અમારે તો વૈકન ટાઈમ ભેંસન આવે ને દોવા તો ઈમન ઈમન ટાઈમ જતો રહે છે. રોજ હવાડ ઉઠે અને દાડા ઉગીને વાયનું પાછળ વાપરવાનું. અમન અમન તો રાતે અગિયાર વાગ્યા સુધી ડોબાના ઝઘડા હોય છે હોય તો મારા બેટાને. પણ મજા આવી જાય છે યાર. કાલ ફીર આવશું પાછા વાપરશું. અમે તો વૈકન બેઠા બેઠા અરે શું કરે છે? વાંચી એક છડાયા છે બડી બડીના કે વાંચ જેવું દૂધ કાઢે જો કે આયા છે.